દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સુડિયા ગામે ગરીબોના અનાજ કૌભાંડ. સુડિયા ગામે ધરતી આબા જનજાતીય કાર્યક્રમ યોજાયો, જેમાં સુડિયા ગામના ગ્રામજનો દ્વારા પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર સસ્તા અનાજના દુકાનદાર ઓછું આપે છે તેવો આક્ષેપ ગ્રામજનોએ કર્યો, ત્યારે હોબાળો મચ્યો અને દુકાનદાર દ્વારા અધિકારીઓની હાજરીમાં જ્યાં રજૂઆત કરવી હોય ત્યાં કરો તેવું કહેતા ગ્રામજનોએ દાહોદ જિલ્લા કલેક્ટર અને દાહોદ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં સુડિયા ગામે ધરતી આબા જનજાતીય કાર્યક્રમ યોજાયો, જેમાં સુડિયા ગામના ગ્રામજનો દ્વારા પંડિત દીનદયાળ ગ્રાહક ભંડારના સસ્તા અનાજની દુકાને સરકાર દ્વારા બે મહિનાનું અનાજ આપવાનું હોય તેમ છતાં દુકાનદાર એક મહિનાનું આપે છે અને તેમાં ઓછું અનાજ આપે છે તેવી રજૂઆત અધિકારીઓની હાજરીમાં કરાતા દુકાનદાર ગ્રામજનોને તમારે જ્યાં કેવું હોય ત્યાં કહો, ત્યારે ગ્રામજનો રેશન કાર્ડ ધારકો સાથે મળી દાહોદ જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. ત્યારે દુકાનદાર બારિયા કોકિલાબેન જસવંતભાઈ તેઓ પોતે સરપંચ પણ છે અને સસ્તા અનાજની દુકાન પણ ચલાવે છે, એટલે પોતાની મનમાની કરતા હોવાનું ગ્રામજનો જણાવી રહ્યા છે અને દુકાનદારો દ્વારા બિલ સેવ કરી પાછળથી પ્રિન્ટ પોતે રાખે છે અને ગ્રાહકોને બિલ આપવામાં આવતું નથી, તે દાહોદ જિલ્લાનો પ્રાણ પ્રશ્ન છે. ત્યારે સિંગવડ તાલુકામાં ખળભળાટ મચી જવા પામ્યો છે. કોકિલાબેન જસવંતભાઈ બારિયા તેઓ પોતે સરપંચ પણ છે અને દુકાન પણ ચલાવે છે અને ગરીબ પ્રજા દ્વારા કહેવામાં આવે છે ત્યારે ધાકધમકી આપવામાં આવે છે તેવું ગ્રામજનો કહી રહ્યા છે.
ની અંદર જે સરકારી દુકાનનો જે અનાજનો જથ્થો આપવામાં આવે છે એ દરેકને ગામમાં રેશિયો પાડેલો છે કે પાંચ કિલો ઘઉં અને દસ કિલો પંદર કિલો ચોખા અને બીજાને પંદર કિલો ઘઉં અને દસ કી પાંચ કિલો ચોખા એ રીતે વિતરણ કરવામાં આવે છે. તે અમે આપ સાહેબ શ્રીને રજૂઆત કરીએ છીએ.
આપનું નામ?
નિસરતા સુરેશભાઈ કાળુભાઈ.